નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, ગૌતમે ફરી એકવાર સામેની સીટ ઉપર સૂતેલી પ્રેરણા તરફ જોયું. પ્રેરણા પોતાના ખંભા ઉપર માથું રાખી અને ગાઢ નિદ્રામાં કોણ જાણે કયું સપનું જોઈ રહી હતી કે ક્યારેક હસવા લાગતી તો ક્યારેક ઉદાસ થવા લાગતી. ગૌતમે ઊભા થઈ પહેલાં પાણી પીધું અને ત્યારબાદ પ્રેરણા અને એને ચોંટીને સૂતેલા નિલેશને બરાબર રીતે ચાદર ઓઢાડી અને પછી પોતાની સીટ ઉપર જઈને સૂઈ ગયો. પણ આજે એને ઊંઘ નહોતી આવી રહી. તેણે એકવાર ટ્રેનમાં જ્યાં સુધી દેખાતું હતું ત્યાં સુધી જોઈ લીધું. હવે બધા જ મુસાફરો લગભગ સૂઈ ગયા હતા. ગૌતમને તો ખરેખર આ બધું સપના જેવું લાગી રહ્યું હતું. એનું જીવન તો ક્યારે પણ આટલું સુંદર બની શકે છે એવું તો એણે સપનામાં પણ નહોતું વિચાર્યું. એ પોતાના જીવનથી ખૂબ નિરાશ થઈ ગયો હતો. એને એવું લાગતું હતું કે હું તો જાણે કોઈ જીવિત વ્યક્તિ નહીં પરંતુ એક મશીન છું. બસ સવારથી સાંજ અને સાંજથી રાત સુધી રોબોટની જેમ કામ કરતા રહેવાનું. ત્યાં તે ગૌતમ પ્રેરણાને જોઈને હસી પડ્યો, કેમ કે કેટલાય વર્ષો પછી આ નાદાન પ્રેરણાને સમજાયું હતું કે લગ્ન જીવન અને એ પણ સંતુષ્ટ લગ્ન જીવન શું હોય છે. ગયા વર્ષની જ વાત છે, એના પુત્રના પ્રથમ જન્મ દિવસે એક ખાસ આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રેરણાની પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પણ પૂર્ણ થઈ હતી. પુત્રની ઈચ્છામાં એક પછી એક 3 પુત્રીઓને જન્મ આપ્યો હતો. છતાં પણ ગૌતમને કોઈ પ્રોબ્લેમ ન હતો, કારણ કે એની પાસે એક સરકારી નોકરી હતી અને સાથે સાથે એ ખૂબ મહેનત કરી રહ્યો હતો, જેનાથી એ પોતાના પ્રમોશનની કોઈ પણ તક ગુમાવી ન શકે. આખો દિવસ ખૂબ મહેનત કર્યા બાદ માણસને શું જોઈએ? એ જ કે પોતાના ઘરે જઈ શાંતિ અને આરામને પ્રેમ. પરંતુ આ બધું તો ગૌતમના નસીબમાં હતું નહીં. ગૌતમ એવું ઈચ્છતો હતો કે પ્રેરણા એની લાગણીઓને થોડી ઘણી તો સમજી શકશે, પરંતુ એનામાં તો એટલી પણ સમજણ નહોતી કે ગૌતમની લાગણીઓને સમજી શકે. નિલેશના જન્મદિવસ પર પ્રેરણાના ભાઈ અને ભાભી પણ પોતાના પરિવાર સાથે આવ્યા હતા. ઘરમાં ખુશીનો પ્રસંગ હતો અને પોતાની ભત્રીજી ઉપર પ્રેરણાને વિશેષ પ્રેમ હતો, એટલે એણે જીદ કરી અને રોકી લીધા. ભાભી અને દીકરીઓ રોકાઈ ગઈ અને ભાઈને પોતાના કામ ધંધાના કારણે જવું પડ્યું હતું. ત્યારે ગૌતમ એવું ઈચ્છતો હતો કે આજે સાંજે પ્રેરણા અને એના ભાભી બાળકોને લઈ અને ફરવા નીકળી જાય. અમદાવાદમાં તો સાંજે જ ફરવાની મજા આવે છે, એટલે ભૂલ ભૂલૈયા કે પછી પ્રાણી સંગ્રહાલય જવાનો પ્લાન બનાવી. એટલે ગૌતમે પ્રેરણા સામે પોતાનો પ્રસ્તાવ મૂક્યો તો એણે એવું કહ્યું કે અરે, પ્રાણી સંગ્રહાલય તો કેટલી વાર જોઈ લીધું છે, એટલે આજે મારા ભાભીને આરામ કરવા દો, કેમ કે એને એના ઘરે જઈને તો ડ્યુટી ઓફિસ અને ઘરનું ધ્યાન રાખવાનું છે અને મારે એની સાથે મન ભરીને વાતો કરવી છે.
આવું સાંભળી અને ગૌતમ ચૂપ થઈ ગયો. ત્યારે ગૌતમના મનમાં એવો સવાલ ઉઠ્યો હતો કે હું પ્રેરણાને પૂછી લઉં કે એવી તો કઈ વાતો છે જે તારે તારા ભાભી સાથે કરવી છે? એની વાતોમાં શું હોય છે? પ્રેરણા પાસે તો હંમેશા ઘરના કામોની જ વાતો હોય છે. ખરેખર ગૌતમ પ્રેરણાની વાતો અને એની દિનચર્યાથી ખૂબ કંટાળી ગયો હતો. એણે આવી પત્ની મળશે એવી તો ક્યારેય કલ્પના પણ નહોતી કરી. પ્રેરણાની નમ્રતા ઉપર પ્રભાવિત થઈ એ લગ્ન માટે રાજી થઈ ગયો હતો. ત્યારે એણે વિચાર્યું પણ નહોતું કે આટલી નાજુક છોકરીઓ ઘરમાં કેટલું નુકસાન સ્થાપિત કરશે કે પછી ઘરનું નામ સાંભળતા જ ગભરાવા લાગશે. ગૌતમે એ દિવસોમાં પ્રેરણા ઉપર ખૂબ ગુસ્સો આવતો હતો, પરંતુ એ પોતાની દીકરીઓની સામે ઘરમાં કોઈ વિવાદ ઊભો કરવા નહોતો માંગતો. એટલા માટે એણે પ્રેરણાને એના હાલ પર છોડી દેવાનું ઉચિત સમજ્યું હતું. અને પ્રેરણા આટલો સારો પતિ મળવા છતાં પણ એની કોઈ ચિંતા કર્યા વગર પોતાનામાં જ મગ્ન હતી. એ અંધારામાં ઉઠી અને ડ્રોઈંગ રૂમ સાફ કરવા લાગતી અને આગલા દિવસના કપડાં જોર જોરથી ધોકો મારીને ધોવા લાગતી. લોખંડની ડોલ અને તગારાને એટલા જોરથી ઉઠાવીને પછાડતી કે માત્ર પરિવારના જ સભ્યો નહીં, પરંતુ પડોશીઓ પણ જાગી જતા. ગૌતમ અને બાળકો જાગતાની સાથે જ પ્રેરણાના આદેશ અને સૂચનાઓ ચાલુ થઈ જતી. સવાર પડતા જ ઘરમાં જાણે કે ધરતીકંપ આવી જતો. સ્કૂલ અને ઓફિસના દિવસે ઉતાવળમાં કામ પૂરું કરવાનું હોય એ તો સમજી શકાય, પરંતુ પ્રેરણાએ તો બધા દિવસો સરખા કરી નાખ્યા હતા. રજાના દિવસે પણ ન તો એ પોતે શાંતિથી બેસતી કે ન તો બાળકો અથવા તો ગૌતમને બેસવા દેતી. ગૌતમ સમજી નહોતો શકતો કે પ્રેરણાને આખરે કઈ વાતની ઉતાવળ છે. આજે રવિવાર હતો એટલે ગૌતમ કહેવા લાગ્યો કે પ્રેરણા, આજે રજાનો દિવસ છે એટલે કમસે કમ આજે તો થોડીવાર માટે મારી પાસે બેસ. અને જ્યારે પ્રેરણા એની પાસે બેસવા આવી ત્યારે એના ભાભી આવ્યા અને પ્રેરણાની ભાભીએ વાત કરવાનું શરૂ કર્યું એટલે ગૌતમ ચોંકી ગયો અને એ પોતાની તડપને સહન ન કરી શક્યો અને એની પીડા વ્યંગના રૂપમાં બહાર આવી ગઈ અને કહેવા લાગ્યો કે શું વાત કરી રહ્યા છો ભાભી, બધાની સામે બેસવા, હરવા ફરવામાં કે મળવામાં કેટલો સમય બરબાદ થઈ જશે. એટલા સમયમાં તો આનું કેટલું બધું કામ થઈ જશે. એટલા સમયમાં તો એના કપડાં ધોવાઈ જશે અને આખું ઘર વ્યવસ્થિત થઈ જશે. ભાભીએ વાતની પ્રેરણાને કોઈ પણ પરવા નથી કે એના આવા વર્તનથી અમારા બધાનું મન કેટલું દુઃખી થાય છે. એવું પણ નથી કે ગૌતમે પ્રેરણાને પોતાની પાસે થોડી ક્ષણ માટે શાંતિથી બેસાડવા માટે કોઈ પણ પ્રયાસ ન કર્યો હોય. ગૌતમ ઘણીવાર પોતાની મરજીથી પ્રેરણાને ક્યારેક રસોડામાં તો ક્યારેક ડ્રોઈંગની સફાઈમાં મદદ કરવા પણ માંગતો હતો, પરંતુ આવું કરવું એ પ્રેરણાને એના કામમાં દખલગીરી કરી રહ્યા હોય એવું લાગતું હતું. થોડા દિવસો માટે ગામડે પોતાના ઘરે જવું જોઈએ. આવો વિચાર આવતા જ ગૌતમે પ્રેરણાને બોલાવીને પોતાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ એનો તો એ જ જવાબ હતો કે ગામડે શા માટે જવું છે? પ્રેરણાની ભાભીએ પણ આવો જ પ્રયાસ કર્યો હતો. એકવાર સવારે ભાભીએ આંગણું સાફ કર્યું અને સાફ સફાઈનું કામ સંભાળી પણ લીધું હતું, પરંતુ ગૌતમે જોઈને ચોંકી ગયો કે પ્રેરણાને એના ભાભીએ કરેલું કચરા પોતું પણ પસંદ ન આવ્યું અને એકવાર ફરી એણે કચરા પોતું કર્યું હતું. ત્યારે ગૌતમે ભાભી સામે ખૂબ શરમ અનુભવી હતી. એ ન તો ક્યાંક હરવા ફરવા લઈ જઈ શક્યો હતો કે ન તો ઘરમાં કોઈ યોગ્ય વાતાવરણ હતું. જતી વખતે ભાભીની દીકરીઓ જ કહી દીધું હતું કે ફઈ, અમે તમારું નામ રોબોટ ફઈ રાખી દીધું છે. જો તમારું ચાલે તો તમે રાતે પણ સૂવો નહીં અને ચાદરો જ ધોતા રહો. ત્યારે ગૌતમ બાળકોની વાતો સાંભળીને હસી પડ્યો હતો, પરંતુ મનથી ખૂબ પરેશાન હતો. પ્રેરણાના આવા વર્તનના કારણે એક પણ મહેમાન, પડોશી કે ગૌતમનો કોઈ પણ મિત્ર કે પછી બાળકોના મિત્રો હોય, કોઈ પણ વ્યક્તિ પ્રેરણાના ઘરમાં ઘૂસતું નહોતું. એ એટલી વ્યસ્ત રહેતી હતી કે કોઈ પણ ભૂલથી આવી ગયું હોત તો પણ એના ખરાબ વર્તનથી દુઃખી થઈ અને બીજી વાર ક્યારેય આવતા નહોતા. સવારે ઉઠતા જ એને દરેક કામ ઝડપથી પૂર્ણ કરવાની ઉતાવળ રહેતી હતી. સાંજે ગૌતમ થોડો પ્રેમ, થોડી શાંતિ મળવાની આશાએ ઘરે આવતો, પરંતુ પ્રેરણા પોતાના વ્યસ્તતાની વચ્ચે એને એક કપ ચા આપી દેતી કે પછી બજારમાંથી કોઈ સામાન લાવવાનો ઓર્ડર આપી દેતી. હવે ગૌતમનું મન ગુસ્સે થઈ જતું. ગૌતમને એક સાંજની યાદ આવી ગઈ. એની એ સાંજ દરેક સાંજ કરતાં અલગ હતી. રોમેન્ટિક તો નહીં, પરંતુ ગૌતમને સંપૂર્ણપણે સુકૂનવાળી લાગતી હતી. એ જ સાંજે ગૌતમ એનું સ્કૂટર લઈને જઈ રહ્યો હતો, ત્યારે બાજુના ઘરમાં રહેતા વિનુભાઈએ એને અચાનક ચા પીવા માટે આમંત્રણ આપ્યું. ત્યારે ગૌતમ ખીલી ઉઠ્યો અને તરત જ સ્કૂટર ગેટ ઉપર ઊભું રાખી અને વિનુભાઈના બગીચામાં મૂકેલી બેન્ચ ઉપર પહોંચી ગયો. ગૌતમને વિનુભાઈનો પરિવાર ખૂબ સારો લાગતો હતો. એનો પરિવાર ખૂબ સુખી અને સંતુષ્ટ પરિવાર હતો. હવે ગૌતમ ખૂબ ઉત્સાહિત થઈને બધાની વચ્ચે બેસીને વાતો કરી રહ્યો હતો, ત્યારે જ પ્રેરણા બહાર આવી ગઈ અને ગૌતમને વિનુભાઈના પરિવાર સાથે વાતચીત કરતા જોઈ એ પરેશાન થઈ ગઈ અને તરત જ અંદર જઈને એક ડોલ પાણી અને સાવરણી લઈને બહાર આવી અને જ્યાં સ્કૂટર ઊભું રાખ્યું હતું ત્યાંનું આંગણું ધોવા લાગી. ઔપચારિકતા પર ધ્યાન આપ્યા વગર જ એણે ગૌતમને એવું કહ્યું કે આ સ્કૂટર અહીંથી હટાવી લો, મારે સફાઈ કરવી છે. ત્યારે ગૌતમ શરમ અનુભવીને ઊભો થઈ અને બહાર આવતો રહ્યો અને સ્કૂટર હટાવીને સીધો જ બજાર તરફ નીકળી ગયો. બજારમાંથી પાછા ફરતા સમયે એણે જોયું કે એક પણ વસ્તુ એટલી જરૂરી નહોતી કે જેના વિને પ્રેરણાનું કામ અટકી જાય. ચોક્કસપણે ગૌતમ વિનુભાઈના પરિવાર સાથે બેસી અને વાત કરતો હતો એનાથી પ્રેરણાને ઈર્ષા થઈ રહી હતી. એ રાતે ગૌતમ ખૂબ પરેશાન થઈ ગયો હતો. એને ફક્ત એક જ અહેસાસ થઈ રહ્યો હતો કે હવે જીવનમાં કંઈ જ નથી. બીજા દિવસે સવારે પ્રેરણા ઉતાવળ કરી રહી હતી, પરંતુ ગૌતમ તો વધારે લાંબો થઈ અને પલંગ પર સૂઈ ગયો. એ દિવસે ઓફિસે પણ ન ગયો અને આખો દિવસ એને એવું લાગતું રહ્યું કે ક્યાંક ને ક્યાંક મારું શરીર આ તણાવપૂર્ણ જીવનથી પ્રભાવિત થઈ રહ્યું છે, એટલે જ તો એ પ્રેરણાને આકર્ષિત નથી કરી શકતો. આખો દિવસ પલંગ પર પડીને પસાર થઈ ગયો અને એવું લાગી રહ્યું હતું કે જાણે એ મહિનાઓ સુધી બીમાર હોય. ગૌતમ આખો દિવસ પ્રેરણા સાથે એકલો રહ્યો. પ્રેરણા એની પાસે બે ત્રણ વાર આવી હતી, પરંતુ માત્ર આદેશ અને ઓર્ડર આપવા માટે આવી હતી અને એવું કહેતી હતી કે ચાલો ઉઠીને નાહવા જાઓ અથવા તો નાસ્તો કરી લો અને પછી બજારમાં જાઓ અથવા તો નાસ્તો કરી લો અને પછી બજારમાં જાઓ. આખરે હું પણ માણસ છું. આવી રીતે એકલતા ક્યાં સુધી ભોગવવી પડશે? પ્રેરણાએ તો ઘરને જેલ બનાવી લીધું હતું. કોઈ એક પણ પરિચિત અથવા તો કોઈ મિત્ર સાથે વ્યવહાર ન રહેવા દીધો, ન ક્યાંય જવાનું કે ન કોઈને બોલાવવાના. બસ સવારે ઉઠતાની સાથે જ રોજની જેમ બળતરા ચાલુ થઈ જાય. ગૌતમને એવું લાગ્યું કે હવે આ ગૂંગળામણ ભર્યા વાતાવરણમાં જીવવું ખૂબ જ મુશ્કેલ છે અને પ્રેરણાને જુઓ તો એવું લાગે કે એણે તો પોતાની આખી જિંદગી જીવી લીધી છે. ના તો તૈયાર થવું, ન સારા કપડાં પહેરવા કે ન કોઈ શોખ. ગૌતમ ઘણી વખત પ્રેરણાને કહ્યું હતું કે પ્રેરણા, મહિલાઓ માટે કેટલી સારી સારી મેગેઝિન આવી રહી છે, થોડા સમય વાંચવાનું રાખ. જો તારી પાસે હરવા ફરવાનો સમય ન હોય તો પુસ્તકો દ્વારા પણ દુનિયામાં શું થઈ રહ્યું છે એ બધું જાણી શકાય છે. ગૌતમની વાતો સાંભળી અને પ્રેરણા હસી પડી અને એણે મોતીચૂરના લાડવા જેવો અંબોટો બાંધી લીધો અને કમરામાં સાડીનો પલ્લો ખોસીને કામ કરવા લાગી. એ દિવસે ગૌતમ અપમાનથી હલી ગયો હતો. એણે પોતાનું ગામ અને પોતાનું ઘર તથા આસપાસમાં રહેવાવાળા એના મિત્રો અને સંબંધીઓની ખૂબ યાદ આવવા લાગી. નોકરીના કારણે અને પોતાના પરિવારને વધુ સારું સુખ સુવિધા પૂરી પાડવા માટે એને સેંકડો કિલોમીટર દૂર અમદાવાદમાં આવવું પડ્યું હતું. હવે અમારે થોડા દિવસો માટે ગામડે જવું જોઈએ. આવો વિચાર આવતા જ ગૌતમે તરત જ પ્રેરણાને બોલાવી અને પોતાની ઈચ્છા વ્યક્ત કરી.
પરંતુ એનો તો એ જ જવાબ હતો કે ગામડે શા માટે જવું છે? તમે આવો ખોટો ખર્ચો શા માટે કરો છો અને ગામડે જવા માટે આટલી બધી રજાઓ શા માટે પાડવી જોઈએ? પ્રેરણાએ આવું કહ્યું એ જ દિવસે ગૌતમે વિદ્રોહનું પહેલું પગલું ભર્યું હતું અને એ એકલો જ 2 દિવસની રજા લઈ અને ગામડે જઈ આવ્યો. ત્યાં તો થોડા કલાક રોકાયો હતો, પરંતુ બધાને મળીને જાણે કે એને નવું જીવન મળ્યું હોય એવું લાગતું હતું. ઘરેથી આવ્યા બાદ ગૌતમ ખૂબ ખોવાયેલો રહેવા લાગ્યો અને ઓફિસેથી પાછો આવતા જ એ સીધો બેડરૂમમાં જઈ અને સૂઈ જતો. બસ ચૂપચાપ વિચારતો રહેતો કે હવે મારા જીવનમાં કોઈ પણ પ્રકારનું આકર્ષણ નથી રહ્યું. પ્રેરણાને પોતાના મનની વાત કહેવાનો તો પ્રશ્ન નથી ઉઠતો, એની પાસે તો આવી ફાલતુ વાતો માટે સમય નહોતો. નાના બાળકોની નિર્દોષતા જોઈને ખૂબ ચિંતા થાય છે કે એને યોગ્ય સામાજિક જીવન કેવી રીતે મળી શકશે. એક રીતે ગૌતમ માત્ર પૈસા કમાવાનું મશીન બનીને રહી ગયો હતો, એટલે કોઈને કોઈ રૂપમાં વિદ્રોહ તો થવાનો જ હતો. ધીમે ધીમે ગૌતમ દરેક વાતથી અને દરેક કામથી પીડાવા લાગ્યો અને તો ચૂપચાપ રહીને પડ્યા રહેવાનું મન થતું, એટલે એ વારંવાર રજા લેવા લાગ્યો અને ગુમસુમ પડ્યો રહેતો અને પ્રેરણા પોતાના કામમાં વ્યસ્ત રહેતી. પ્રેરણાને પણ ગૌતમનું આવી રીતે ગમે ત્યારે રજા લેવાનું ખૂબ પરેશાન કરતું હતું. આખરે એક દિવસ એ ગુસ્સે થઈ ગઈ અને કહેવા લાગી કે શું વાત છે, આજકાલ તમે ઓફિસના કામથી કેમ કંટાળી ગયા છો? ત્યારે ગૌતમ કહેવા લાગ્યો કે હા પ્રેરણા, હવે મારું કોઈ પણ કામમાં મન નથી લાગતું, સતત ગભરાટ થતી રહે છે, એટલે મેં હવે નોકરીમાંથી રાજીનામું આપવાનું નક્કી કરી લીધું છે. આપણે હવે નોકરી છોડીને ગામડે જઈને આપણા પ્રિયજનોની વચ્ચે રહીશું. રાજીનામાના સમાચાર સાંભળતાની સાથે જ પ્રેરણાને એવું લાગ્યું કે જાણે આખો રૂમ ફરી રહ્યો હોય અને એ ચોંકી ગઈ. એ રાત્રે પ્રેરણા એક ક્ષણ માટે સૂઈ ન શકી. પ્રેરણા એવું વિચારવા લાગી કે અત્યારથી નોકરી છોડી અને ગૌતમ શું કરશે? અને એ વાત પણ સાચી છે કે પ્રેરણાએ પોતાની બધી જ પકડ પૈસા પર લગાવીને ઘણી બધી મૂડી એકઠી કરી હતી, પરંતુ હજુ તો તમામ કામો બાકી હતા. ચારે બાળકોનું ભણતર અને એના લગ્ન એ બધું બાકી હતું અને ભેગા કરેલા પૈસાથી પેટ ભરશું કે ફરજ નિભાવશું? પ્રેરણાને આવા બધા વિચાર આવવા લાગ્યા અને ચારે બાળકોનું માસૂમ ચહેરાઓને યાદ કરતાં કરતાં ક્યારે સવાર પડી ગઈ એનું તો એને ભાન જ ન રહ્યું.
એ દિવસે સવારે ગૌતમ ઘરના સન્નાટાથી ગભરાઈને જાગી ગયો હતો. 7 વાગી ગયા હતા અને પ્રેરણા એના દીકરા નિલેશને છાતીએ લગાવી અને સૂઈ હતી. ત્યારે ગૌતમ એની પાસે ગયો અને એના માથા ઉપર સ્પર્શ કરીને જોયું તો પ્રેરણાએ આંખો ખોલી. એટલે ગૌતમ પૂછી લીધું કે પ્રેરણા, તારી તબિયત તો સારી છે ને, કેમ હજુ સુધી સૂઈ રહી છો? એટલે પ્રેરણાએ એવું કહ્યું કે ના, હું તો ઠીક છું, પરંતુ તમે રાજીનામાનો નિર્ણય શા માટે લીધો છે? નોકરી છોડીને તમે શું કરશો? ત્યારે ગૌતમે કહ્યું કે નોકરી છોડીને કાંઈક નથી કરવું, હવે પેન્શનના પૈસાથી આપણે આપણું જીવન જીવી લઈશું. વાસ્તવમાં મારી તબિયત સારી નથી રહેતી એટલે મેં રાજીનામું આપવાનું નક્કી કર્યું છે. પ્રેરણા એના પતિની વાત સાંભળી અને આશ્ચર્યચકિત થઈ ગઈ અને કહેવા લાગી કે તમારી તબિયતને શું થયું છે? મને તો એકદમ સારું હોય એવું લાગે છે અને કોઈ બીમારી હોય તો સારા ડૉક્ટરને બતાવી અને જો જરૂર પડે તો બધી તપાસ કરાવી લઈશું, પરંતુ આ 4 માસૂમ બાળકોના ભવિષ્ય માટે અત્યારથી નોકરી છોડીને ઘરે બેસવાનો કોઈ અર્થ નથી. થોડા કલાકોની માથાકૂટ બાદ ગૌતમ એ વાત માટે તૈયાર થઈ ગયો કે રાજીનામું આપવાનો તો એનો નિર્ણય પાકો છે, પરંતુ હમણાં 3 મહિના સુધી એ રાજીનામું નહીં આપે. ગૌતમના રાજીનામાની ટાઈપ કરેલી કોપી જ્યારે પ્રેરણાની મોટી દીકરીએ વાંચી તો એણે નિર્દોષતાથી એની માને પૂછ્યું કે મમ્મી, પપ્પાના રાજીનામા બાદ અમે કઈ સ્કૂલમાં ભણીશું? દીકરીના પ્રશ્ને પ્રેરણાની શાંતિ અને ઊંઘ બધું જ બગાડી નાખ્યું હતું. હવે એ ગૌતમને સાથે લઈ અને ડૉક્ટર પાસે ગઈ અને ગૌતમનું સંપૂર્ણ ચેકઅપ અને તપાસ ટેસ્ટ કરાવ્યા. મામૂલી બ્લડ પ્રેશર સિવાય બધું જ બરાબર હતું. હવે પ્રેરણાને એના ભાભીની વાતો યાદ આવવા લાગી હતી. ભાભીએ એક વખત એને કહ્યું હતું કે પ્રેરણા, ક્ષમતા કરતાં વધુ કામ શા માટે કરે છે? 4 બાળકોને એકલા સંભાળવાની કોશિશમાં બધું જ વેરવિખેર થવાની નોબત ન આવી જાય એનું પણ ધ્યાન રાખજે. જ્યાં સુધી બાળકો નાના છે ત્યાં સુધી મદદ કરવા માટે કોઈ કામવાળી બાઈ રાખી લે અને થોડા વર્ષો બાદ જ્યારે બાળકો મોટા થઈ જાય તો તેઓ પોતે જ પોતાનું મોટા ભાગનું કામ કરી લેશે, પરંતુ તારા યુવાનીના આ દિવસો ફરી પાછા નહીં આવે. તું કામ કર, પરંતુ તારા લગ્ન જીવનને પણ મહત્ત્વ આપવાનું ભૂલતી નહીં. પૈસા ભેગા કરવાની ધૂનમાં તું તો પૈસા કમાવવાવાળીની જ અવગણના કરી રહી છો. હવે આખા ઘટનાક્રમને વિચારી અને પ્રેરણા સમજી ગઈ હતી કે ગૌતમને એકમાત્ર બીમારી કંટાળીને ઉપજેલી ગૂંગળામણ પણ છે અને એના કારણે જ ગૌતમ આટલો બધો હતાશ થઈ ગયો છે અને આ કમજોરીનું એકમાત્ર કારણ પ્રેરણાનો આવો સ્વભાવ છે અને આવી ગૂંગળામણ ભરી જિંદગી એ જ ગૌતમને પરેશાન કરી દીધો છે.
અને ત્યારબાદ પ્રેરણા પોતાના અપરાધ બોધ ગૌતમથી પણ છુપાવી ન શકી અને ગૌતમના ખોળામાં માથું મૂકીને રડી પડી અને કહેવા લાગી કે ગૌતમ, તમને કાંઈ નથી થયું, એટલે તમારા મનમાંથી બીમારીનો ભ્રમ કાઢી નાખો. બધી જ ભૂલ મારી છે. ન તો મેં પોતાને સમય આપ્યો કે ન તો તમને આપ્યો. આજથી હું તમે જેમ કહેશો એમ રહેવાની કોશિશ કરીશ અને તમે જ્યાં કહેશો ત્યાં તમારી સાથે ફરવા આવીશ. ગૌતમે પ્રેરણાને સાંત્વના આપીને કહી રહ્યો હતો, પણ જાણે આશ્વાસન એને મળી રહ્યું હોય એવું લાગતું હતું. ઘણા સમય પછી પણ પ્રેરણા ફરીથી એની નજીક આવી હતી. આજે ઘરમાં જાણે કોઈ તહેવાર હોય એવું લાગી રહ્યું હતું. ગૌતમ પોતાને એકદમ તંદુરસ્ત હોય એવું મહેસૂસ કરવા લાગ્યો હતો અને પ્રેરણાનું તો જીવન બદલાઈ ગયું હતું. હવે ગૌતમના રાજીનામાની યોજનાનો ફટકો પ્રેરણા માટે આઘાત સાબિત થયો હતો. એ પતિથી ખુશી માટે હવે બધું જ કરી રહી હતી. ગૌતમ આવી ખુશીથી ભરેલી રજાઓ ઘરમાં કેદ થઈને પસાર કરવા નહોતો માંગતો, પરંતુ પ્રેરણાને હરવા ફરવાથી ચીડ આવવાને કારણે ચૂપ રહ્યો હતો. અને આજે જ્યારે પ્રેરણાએ પોતે જ ફરવા જવાની શરૂઆત કરી એટલે સૌ પ્રથમ તો એણે એના ભાઈ અને ભાભીને મળવા જવાની વાત કરી એટલે ગૌતમ ખૂબ ખુશ થઈ ગયો અને હસવા લાગ્યો. એટલામાં તો પ્રેરણાની ઊંઘ ઉડી ગઈ અને ગૌતમને આવી રીતે જાગતા અને જોર જોરથી હસતા જોઈ અને એ ચોંકી ગઈ અને પૂછવા લાગી કે શું વાત છે ગૌતમ, તમને ઊંઘ કેમ નથી આવતી? ત્યારે ગૌતમે કહ્યું કે પ્રેરણા, તું જાગી ગઈ, સારું થયું. સવાર પડવા આવી છે અને તું જાગી ગઈ છે. હવે આગલા સ્ટેશન આપણે ચા પી લઈશું. હવે બંને એકબીજા સામે જોઈ અને હસવા લાગ્યા અને વાતચીતનો સિલસિલો ચાલુ થઈ ગયો. બંનેને એવું લાગી રહ્યું હતું કે જાણે બંને ઘણા વર્ષો બાદ મળી રહ્યા હોય. બંનેને એકબીજાને ઘણી બધી વાતો કહેવાની અને સાંભળવાની હતી. ગૌતમ ઘણી બધી લાગણીઓ સાથે વારંવાર પ્રેરણાને જોઈ રહ્યો હતો. આવી જ પત્નીની તો એણે કલ્પના કરી હતી. હવે ગૌતમને એવો વિચાર આવ્યો કે ગાડીમાં સૂતેલા તમામ લોકોને જગાડી દઉં અને જોર જોરથી કહેવા લાગ્યો કે મને મારી કલ્પનાની રાણી મળી ગઈ છે. ત્યારે પ્રેરણાએ કહ્યું કે ગૌતમ, તમે આવી રીતે વારંવાર કેમ હસી રહ્યા છો? એટલે ગૌતમ બોલ્યો કે પ્રેરણા, તને આજે મારી નજીક જોઈ અને હું મારી ખુશીને કાબૂમાં નથી કરી શકતો. આવી નાની નાની ખુશીઓ, નિકટતા અને પરસ્પર સમાનતા એ જ તો જીવનની વ્યવસ્થા અથવા તો ઘૂઘરા મનને દૂર કરીને હસતા શીખવાડે છે. પ્રેરણા, આજે તું કેટલી ખૂબસૂરત લાગે છે. ગૌતમે હસતા હસતા આવું કહ્યું એટલે પ્રેરણા હસી પડી. અત્યારે ગૌતમને એવું લાગ્યું કે આખી દુનિયા ખુશીઓથી છલકાઈ રહી છે.
તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.